છોટાઉદેપુરના હાંસડા ગામે નવીન બની રહેલી પ્રાથમિક શાળાના કામગીરીને લઈ વિવાદ સામે આવ્યો છે. છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં હાંસડા ગામે નવીન બની રહેલી પ્રાથમિક શાળાની આમ આદમી પાર્ટી છોટાઉદેપુર વિધાનસભા પ્રભારી વિનુ રાઠવાએ મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન શાળાના બાંધકામમાં ભારે અનિયમિતતા અને ભ્રષ્ટાચાર સામે આવ્યા હોવાનો વિનુ રાઠવાએ આક્ષેપ કર્યા. શાળાનું બાંધકામ વર્ષો બાદ મંજૂર થવું હોવા છતાં તેમાં વપરાતી સામગ્રી તકલાદી હોવાના આક્ષેપ કર્યા. વિનુ રાઠવાએ સ્થળ પર જઈ ઈંટો જમીન પર ફેંકી દિવાલ સાથે અથડાવી બતાવી ઈંટોની ગુણવત્તા કેટલી નબળી છે અને આ રીતે બનાવાતી શાળા કેટલા સમય સુધી ટકી શકે તે અંગે ગંભીર સવાલ ઉઠાવ્યા છે. સાથે જ ધાબા માટે વપરાતી સળિયાની ગોઠવણીમાં પણ ગંભીર ખામીઓ જોવા મળ્યાનો આક્ષેપ છે. ધાબાના સળિયા ચૌદ ઇંચથી પણ વધારે અંતરે પાથરવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે, જ્યારે બીમ ભરવાની જગ્યાએ કોલમના સળિયાના રીંગો મૂકવાની બદલે સીધી પ્લેટો મૂકવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. વિનુ રાઠવાએ જ્યારે કે આવી તકલાદી કામગીરી આદિવાસી બાળકોનો જીવ ગમે ત્યારે જોખમમાં મુકાઈ શકે છે. સ્થળ પર ગ્રામજનોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. આ મામલે વિનુ રાઠવાએ કોન્ટ્રાક્ટરોને સ્થળ પરથી ફોન કર્યા, પેટા કોન્ટ્રાક્ટરને બોલાવવામાં આવ્યા તેમજ જે કોન્ટ્રાક્ટરને શાળાનો હવાલો આપવામાં આવ્યો તેવા એન્જિનિયરોને પણ સંપર્ક કરવામાં આવ્યો. વિનુ રાઠવાએ તકલાદી કામગીરી બદલ કોન્ટ્રાક્ટરોને આડે હાથ લઈ શાળાનું સ્ટ્રક્ચર અટકાવવા માટે સ્પષ્ટ સંદેશો આપ્યો છે. હાંસડા ગામે ઓગણીસો ને છ્યાસીમાં પતરાવાળી શાળાનું નિર્માણ કરવામાં આવ્યું, ત્યારબાદ લાંબા સમય પછી નવી શાળા મંજૂર થઈ હોવા છતાં ફરી એક વખત તકલાદી કામગીરી થતી હોવાના આક્ષેપ થતાં મામલો વધુ ગંભીર બન્યો છે. વિનુ રાઠવાએ પેટા કોન્ટ્રાક્ટરને કેમેરા સામે બોલાવી તમામ માલસામાનની તપાસ કરી, જોકે પેટા કોન્ટ્રાક્ટરે કેમેરા સામે આવવાનો ઇનકાર કર્યો. સમગ્ર મામલે વિનુ રાઠવાએ ગ્રામજનો વચ્ચે પૂર્વ શિક્ષણ મંત્રી અને આદિજાતિ મંત્રી કુબેર ડિંડોર પર પણ આક્ષેપો કરી સરકાર સામે કડક પ્રહાર કર્યા. જોવાનું રહેશે કે ગંભીર આક્ષેપો બાદ તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે અને આદિવાસી બાળકોને સુરક્ષિત શાળા ક્યારે મળશે. રિપોર્ટર તોશીફ ખત્રી.
આજે અમે અહીંયા છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારના હાંસડા ગામે ત્યાંના સ્થાનિક લોકોની એક ફરિયાદ હતી કે ભાઈ, અમારા ગામની અંદર સ્કૂલ બને છે તો સ્કૂલની અંદર મટીરિયલ હલકી કક્ષાનું વાપરવામાં આવે છે અને સાહેબ, સળિયા પણ પૂરા પાથર્યા નથી વ્યવસ્થિત. તો કાલથી કાલનો ફોન હતો, કાલે પછી અમે કામમાં હતા, આવી શક્યા નહીં, પણ આજે અમે તરત ત્યાં સ્થળ ખાતરી કરી અને નિરીક્ષણ કર્યું. ત્યારે અમે બધું જોયું ત્યારે ઘણી જગ્યાએ હળિયા પૂરા બાંધ્યા નથી, સળિયા અને પણ ખાઈ ગયા છે આ લોકો, કોન્ટ્રાક્ટરો. અને અહીંયા જે હલકી ગુણવત્તાવાળું મટીરિયલનો ઉપયોગ કર્યો છે, આ સિમેન્ટની ઈંટો છે, ઈંટો પણ એવી છે કે ભરભર આમ પકડે તો હાથમાંથી પછી ભરભર થઈ જાય છે. એટલું બધું હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. અહીંયા જે હાંસડા ગામની અંદર આ છોટાઉદેપુર જિલ્લા જિલ્લા શિક્ષણ સંચાલિત ઓગણીસો છ્યાસીમાં જ્યારે સ્કૂલની સ્થાપના થઈ હતી ત્યાર પછી અહીંયા જે પતરાની સ્કૂલ આજ દિન સુધી જર્જરિત હાલતમાં પડી છે અને આ સ્કૂલની અંદર બાળક બેસવા માટે પણ તે બે જગ્યા નથી. તો આવા સંજોગોની અંદર અહીંયા જ્યારે સ્થાનિક લોકોની માંગ હોતી હોય કે આ વિસ્તારના બાળકોનું ભવિષ્ય સુધરે, અહીંયા સારું શિક્ષણ મળે, એના માટે લોકોની માંગ હોતી હોય છે, ત્યારે અહીંયા ઓરડો બનાવવા આવ્યો છે. જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા જ્યારે ઓરડા બનાવવા આવ્યો છે, એ ઓરડાની અંદર અહીંયા પાણી પણ નથી સાટ્યું. અમે પૂછ્યું પેલા મિસ્ત્રી, આપણે જે મિસ્ત્રી છે, હું તો કામ કરું છું, હું મિસ્ત્રી છું, મને આ કામ એટલે કરું છું, પણ કોન્ટ્રાક્ટ કોણ છે? કે ફલાણા ફલાણા ભાઈ છે. એન્જિનિયર કોણ છે? તો ફલાણા ફલાણા ભાઈ છે. અહીં કોઈ છે નહીં. અમે ફોન કરીને આવ્યા, એમને પણ મેં કીધું એમને બોલાવી લો, અમે એમની સાથે વાતચીત કરીએ, એમની પાસે એસ્ટિમેટ પ્લાન માંગીએ. પણ મિસ્ત્રી બિચારા એકલા આવ્યા, એને કંઈ ખબર પડતી નથી, કોઈ કાગળ પણ નથી અમારી પાસે. પણ અમે જોયું ત્યારે હલકી કક્ષાનું હલકી ગુણવત્તાવાળું મટીરિયલ છે અને અમે બધું નિરીક્ષણ કર્યું છે. ખરેખર આજે શિક્ષણની જ્યારે બહુ મોટા પાયે વાત થતી આખા ગુજરાતની અંદર, આદિવાસી વિસ્તારની અંદર જ્યારે બાળકોને ભણવા માટે ઘણો બધો મોટો પ્રશ્ન થતો હોય છે, ત્યારે અમે ઘણીવાર એમ કહીએ છીએ કે આટલા કરોડો રૂપિયા ફાળવે છે, તમે શિક્ષણ નહીં ખાઈ જાઓ છો, લોકોને આ આ વિસ્તારના શિષ્યવૃત્તિના રૂપિયા ખાઈ જાઓ છો, લાખો કરોડોનો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર. આજે એવું લાગી રહ્યું છે કે છોટાઉદેપુરની અંદર આજે આ આ જે કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને સરકાર એમને છે ને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવા માટે એવું લાગી રહ્યું, સર્ટિફિકેટો આપી દીધા છે એવું લાગી રહ્યું છે. એટલે અમે કહીએ છીએ કે આ સારી ગુણવત્તાવાળું કામ કરે, સારી સ્કૂલ બને, અમારા બાળકને ભવિષ્યની અંદર અહીંયા ઓગણીસો છ્યાસી પછી આજે સ્કૂલ મળતી હોય તો અહીંના બાળકને આજે પાણી ટપકે છે તો આના માટે નવું બનાવે, બિલ્ડિંગ બનાવે છે, એ બિલ્ડિંગની અંદર આજે ભ્રષ્ટાચાર, તો શું કરવાનું શું? આજે શિક્ષણની વાત હોતી હોય છે, મોટી મોટી વાતો કરે સરકાર, વિશ્વગુરુની વાતો હોતી હોય છે. આજે અંતરિયાળ આદિવાસી વિસ્તારના બાળકો માટે આ આ ઢાબુ પડી જાય, કાલે હળિયા નહીં નાખે તો અહીંના વિસ્તારના જે બાળકો અહીંયા ગામના છે એ કાલે દબાઈ જાય, મરી જાય, એના માટે તમે બનાવો છો કે શિક્ષણ સારું મળે એના માટે તમે બનાવો છો? એટલે અમારી આગ્રહ છે, એના ગામ લોકોની માંગ હતી, અમને બોલાવ્યા અને મેં કીધું, એટલે મેં તપાસ લીધી. અહીંયા શિક્ષણ સમિતિના જે ચેરમેન છે એમને અમે કહેવા માંગીએ છીએ, તમારું આવું આવું શિક્ષણ આજે કુબેરભાઈ ડિંડોર મોટી મોટી વાતો કરે, મંત્રીઓ આવે છે, અમે શિક્ષણની વાતો કરે છે, આજે શિક્ષણમાં ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર થાય છે. આજે અહીંના અધિકારી, શિક્ષણ અધિકારીને અમે કહીએ છીએ, તમે પોતે જાતે નિરીક્ષણ લીધું છે, તમે તમે સ્થળ ખાતરી કરી છે, તમારો એન્જિનિયર ક્યાં છે, તમારો કોન્ટ્રાક્ટ ક્યાં છે, તમે કોઈ દિવસ જોવા આવ્યા છે શિક્ષણ અધિકારી? અહીંયા તપાસ કરે શિક્ષણ અધિકારી જાતે આવીને, તો જ આ સ્કૂલ ચાલુ થશે, બાકીનું કામ બાકી આ કામ અત્યારે બંધ કરવામાં આવશે. અને અમારી માંગ છે સારી સ્કૂલ બને, કાં તો આખું ઢાબુ તોડીને નવેસરથી પાછું બિલ્ડિંગ બનાવે. આ અમે નહીં ચલાવી લઈએ. એટલા માટે બધા સમગ્ર લોકોની પણ માંગ છે, અમે અમારી માંગ છે સરકાર પાસે કે આનું સારી રીતે કામ થાય અને અમારા અમારા વિસ્તારના બાળકોનું ભવિષ્ય સુધરે.